ક્યુટ છે ને, ક્યુટ. જો કાલે તૈયાર થઈ ગયું આ તો. શું થયું? મેલી આ પડે નહીં મેલી? હા, હજી જ નહીં પડે. દવા કરાવી પડે.
બે બે મેલ પડે એટલે થોડો થોડો નીકળી જશે મેલે પાછું.
ઓને પરે ના તો ભાઈ નહીં નીકળે, ઓન પડાવવો પડશે.
દવા કરવી પડશે. ગુડ મોર્નિંગ ગાઈસ. તો આપણો વહેલા વહેલા પોણી વાળી છે તમાકુમાં. બધા સોણ ભરે છે હજી તો, અને આમાં પોણી ચાલુ છે. તારો ટાઈમ તો 10, 15, 20, 15 દાડા જેવું થયું, પણ હવે પઈ દઈએ. ખાતર નાખીને પઈ દઈએ ભાઈ. તો ગાઈસ, આયા આપણે કુંડીમાં નાખ્યા હતા ને, આ તે અંદર ડૂસો પડે ને અંદર ભરાઈ રહ્યા, તો એમાં બહાર કાઢવા પડે. તણાઈ જાય તમારે અંદર રોતા ડૂસામાં અંદર બેસી જતો હતો. વાગી જ નહીં ભાઈ. તો ગાઈસ, આપણે ઘઉં આપવાના છે, તો ઘઉં માટે આવ્યા છીએ, પણ આ ઘઉં હોશ કરાયા તમે સ્પેશિયલ બધા. અને જો ઘઉં સેવા કર્યા અહીંયા, જેટલો જીવડો છે આમાં, જે તે ઉંદરડી બુંદડી બધી પથ્થર ફાડ નાખી દો. શું કરવાનું? ઓહો, રૂપિયા લીધા હતા હોશ કરવાના ઓની કોથળે ઓન 150 રૂપિયા, પણ આ હતું ને એવું થઈ ગયો પાછું. આપણે વાવવાના છે ઘઉં, એકમાં વાવી દીધા, એકમાં બાકી છે, તો થોડા તોલવાના છે, તે તાજું લાવ્યો છું, તો તોલી કાઢી દીધા. તો ગાઈસ, આપણો આમાં ઘઉં વાવવાના છે. બોથો હતો એમાં તૈયાર કરીને મેલ્યું છે. હું આવી ગયો હું ઠોકર લઈ.
ટ્રેક્ટર ચાલુ સતાણ ગાઈ જવો. આ છેલ્લી અત્યારે પછી આપણે વાવવા નહીં. 3 વીઘા થયો અને આવ્યું વીઘા જેવું થશે, એટલે ઘણા થઈ ગયા ઘઉં. એક વાર સુધી ખાવા એટલા થઈ જાય. થાય અરે મોટું ગળી લાય.
એ રહ્યો, એ બધું દેખાય એવું છે.
આર પાર દેખાય એવું છે.
હાલો લો લો હા.
નાનો કો પંજાલો
આ લે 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 હા.
કોકા કે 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 શું કરી એવી રીતે ખાવાય મારી ચેલી ગોહના જેમ.
હું શું કાપું કાપું છું? પહેલી વાર આ પોથી છે લી, એક કડડકો તો નહીં મોતી કાપું છું.
તે તો ડાયરેક્ટ બેક કરી દે.
હા, હું લઈ જવાની છે.
તે તો જેણો જેણો આળો છે પછી એટલે એટલો લઈ લે.
ફાળો પડી ગયો.
પાળો પર મારે નાવું છે, પોણી નહીં મેં અત્યારે.
પાણી હું હળગાવશે ફાળો.
કેટલા વાગ્યા?
કેટલા વાગે? સોય નહીં વાગે, 5:30 વાગે.
તે તો પોણી તો મેલાય કે.
એમાં આટલું કાપીને આવું છું.
તો આ બાજુ થાય છે ખોણ અને પોણી તો મેક્યું નથી. હારો નહીં ગયો લે. શું જોજો આ નહીં વડનગર તો લાયા ને બ્લોક છે.
એ તો પાછો આવ્યો છે. બાટલા થઈ ગયા.
બાટલા થઈ ને હવે તો પોણી મેલું તો પડશે નાહવા માટે. આપણે ઘોડો કાચો લાવ્યા હતા ને તે બાફ્યો. અંદર પોણી મસ્ત લાગે. બાર બફોય બતાવું તમને.
લાઈ પેલો સપ્પુ.
તારા પતિ.
શ્યામ આટલો સારો જ આવે.
પેલો તો લઈ જશે.
પેલો સપ્પુ લાવી છે.
ને માગા લેવજે.
શું છે? દૂધી કુબી કેટલો લાવ્યો હતી?
2 કિલો.
કેટલા? 50 રૂપિયા કિલો?
50 રૂપિયા કિલો.
હું કેટલા વાર પણ ફોન કરાય પણ નહીં કોઈક પણ કોણ કાઢા સારું.
કટાવતો લઈ આપતા નહીં લાવતો.
શું કરે છે લ્યા? હા, શું કરે છે તું? શેગોળું કોઈ છે? હા, તાર ભાગનો શેગોળો તને આલ્યો? આલે તને, આલે તને શેગોળો આલે? ચલો ખાતો લે. હવે અલે આ ઉધરોઈ ઉધરોઈ ઊભો થઈ જાય.
બેઠો કર, બેઠો કર, બેઠો કર, બેઠો કર.
હા.
ઉધરોય.
ઉધરોઈ એકદમ ના ખબર હવે. કાઢ નાખ તાર બાર બધું કાઢ નાખ.
મારા હાથમાં તો ફૂટતો નહીં.
ચલો, અમારા બે ના ભાગનો.
તારા ભાગનો તો તું.
અમારા ભાગનો હાલો હડો.
એના ભાગનો હાલ ના આવું.
કેમ ના આવે? મોણા જ નહીં એરો. હવે જો.
જલ્દી પાડી.
ઘણો હાલ દેવા માટે.
તાર ભાગમાં તો ખાઈ ગયો.
તો ગાઈસ, આપણે ખાઈ લીધું છે અને આ બાજુ ઓર્ડર છે ડીજેનો, ગાડી ભરવાની છે. અરે પાછી.
દોત બતાવજે, દોત બતાવજે. યા, આ મમ્મા દોત બતાવજે. એ છોકરા.
હેલો.
આમ જો ને.
યા.
હેલો.
હે.
જો કે.
પકાવવાનું શબાશ છે. તે દાડે એવું કહે છે ને, પકાવવાનું શું?
શું કરે કોકલા? હા, કિસકા? શું કરે લી તું? એ ટેણી ઊંઘી લે. એ ઊંઘવાન નહીં તારા? એ
મમ્મા યા.
ઊંઘવાન નહીં? આ હું ધંધો કરી છે તારે?
યા યા, તું કર પેલે. યા યા.
ચલો ગાઈસ, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નવા વ્લોગમાં. જય માતાજી. હા, ઊંઘવાન કર, ઊંઘવાનું આમ.